આનાથી દારૂણ પરિસ્થિતિ, દુઃખદ પરિસ્થિતિ કોઈ ન હોઈ શકે, ખાસ કરીને એક શિક્ષક માટે.
હમ.
કારણ કે અમે તો એ છોકરાઓને, ધારો કે અમારી પાસે ભણવા આવે છે, તો એ છોકરાઓને 6-6 મહિના, 8-8 મહિના અમે એ લોકોને રૂબરૂ જોયા હોય છે.
Yes.
પરિવારે પોતાનો પોતાનો સ્વજન ગુમાવ્યો છે, એટલે પરિવારથી મોટું દુઃખ પણ કોઈનું નથી હોતું.
Hmm. Yes. Yes.
આ વસ્તુને આપણે સમજીએ છીએ.
Right.
કદાચ હું અને તમારા આ હૃદયમાં જે દુઃખ છે એ દુઃખ ખૂબ જ ઓછું છે.
Hmm.
પરિવારે પોતાનો એક સ્વજન ગુમાવ્યો છે, એક યુવાન ગુમાવ્યો છે, એમને ખૂબ બધું દુઃખ રહેતું હોય છે.
Hmm. Hmm.
મધર છે, મારા ફાધર છે, મારા મિત્રો છે, એ મારા ખભે હાથ રાખીને મને એટલું કહેવા જોઈએ, દોસ્ત ચિંતા ન કરતો, આ નાનકડી પરીક્ષા હતી, તું જે નેક્સ્ટ પરીક્ષા છે નેક્સ્ટ પરીક્ષામાં તું પાસ થઈ જઈશ.
Hmm.
જેને 9-9 મહિના સુધી તમને પેટમાં રાખ્યા હોય, તમારો ભાર જેને ઉપાડ્યો હોય, એ માતાનું શું, એ બાપનું શું કે જેને તમને મોટો થતો જોયો હોય.
Yes. Yes. Right. Right.
કોઈ પણ પરીક્ષાઓ તમે પાસ કરો કે ફેલ કરો, તમે હર હંમેશ તમારી મા પાસે જશો, તમારા બાપ પાસે જશો, જેવા હતા અને એવી જ રીતના એ તમને સ્વીકારવાના છે.
Hmm.
સારામાં સારું Running કરતા હોય તો એ સાતમા રાઉન્ડે તમે પહોંચો એટલે તમારું મન એમ જ કહે છે કે ભાઈ આ ક્યાં કરવાનું છે, આની સિવાય ગમે એ કરશું, આ મૂકી દે એમ.
Yes.
13 Round છે, 12 રાઉન્ડ મારી દો, છેલ્લો રાઉન્ડ શરૂ થાય ને પછી માતાજીને યાદ કરો, ભગવાનને યાદ કરો, મા બાપને યાદ કરો, તમને જે ગમતું પાત્ર છે બધાને યાદ કરો છેલ્લા રાઉન્ડમાં, કારણ કે છેલ્લું રાઉન્ડ કદાચ થઈ જશે.
Yes. Right. Hmm. कश्तियां कैसे डूब जाती है किनारे पर, ये दर्द कोई समंदर नहीं समझता। मैं कहूं भी तो भला कैसे कहूं, तुम मुझे अपने बराबर नहीं समझते हो। હાલ આપણે એક એવા વિષયની વાત કરવી છે જે ખૂબ ગંભીર વિષય છે. જ્યાં એટલા માટે એવું કહી રહ્યા છીએ કે એક 29 વર્ષનો આશાસ્પદ યુવાન છે અને યુવાનનું નામ છે પરેશ કાનગડ. જુનાગઢનો એ રહેવાસી છે અને છેલ્લા 8 વર્ષથી તે પોતાના સપનાઓ પૂરા કરવા માટે તનતોડ મહેનત કરી રહ્યો છે સ્પર્ધાત્મક પરીક્ષાની. ગત 9 તારીખે તેની દોડ જામનગરમાં હતી અને તે દોડમાં તેનું સપનું છે તે ક્યાંક ને ક્યાંક અધૂરું રહ્યું અને તે દોડમાં નપાસ થયો અને તેમને જીવન છે તે ટૂંકાવી દીધું. ક્યાંક ને ક્યાંક જીવનનું સપનું પણ જે છે તે કાયમ માટે અધૂરું રહી ગયું. અને હાલ તો આપણે જોઈએ તો જે ચારે બાજુ અત્યારે આપણને જે નિરાશા દેખાઈ રહી છે, એક એવો પ્રયાસ કરવો છે કે નકશીક એવો પ્રયાસ કરવો છે કે ક્યાંક ને ક્યાંક એક નિરાશાનું મનના કોઈ છાના ખૂણે પણ બીજ રોપાયું હોય તો તે બીજને દૂર કરીને કાયમ માટે સકારાત્મકતાની વાવણી કરી શકીએ. કોઈ પણ પરીક્ષા જીવનની અંતિમ પરીક્ષા ન હોય એ આપણે સમજાવવું છે આજે. ત્યારે આજે આપણી સાથે અભિજીતસિંહ ઝાલા જોડાઈ ચુક્યા છે, જેઓ અનેક યુવાનોને પ્રેરણા આપે છે, અનેક યુવાનોને જે સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરાવે છે. તો અભિજીતસિંહ સાથે જ સીધી વાત કરીએ વાત ગુજરાતી પર. અભિજીતસિંહ, આપનું વાત ગુજરાતી પર ખૂબ ખૂબ સ્વાગત કરું છું.
ધન્યવાદ.
અભિજીતસિંહ, આજે આપણે જોઈએ તો જ્યારથી ઉત્ક્રાંતિની શરૂઆત થઈ છે, 21મી સદી સુધી પહોંચ્યા છીએ, પરંતુ એક પ્રશ્નનો જવાબ હજુ આપણી પાસે નથી કે જ્યારે જીવનમાં ફેલ થઈએ ત્યારે શું કરવાનું, નિષ્ફળ જઈએ ત્યારે શું કરવાનું. કારણ કે અનેક યુવાનો છે અત્યારે પોલીસ માટે તૈયારી કરી રહ્યા છે, તનતોડ મહેનત કરી રહ્યા છે અને આ પ્રકારના સમાચાર હજી આવી રહ્યા છે. હજુ તો 3-4 દિવસ થયા છે અને ત્યારે જ આ પ્રકારનું સમાજ, આ પ્રકારનું જે આપણે સાંભળીએ ત્યારે ક્યાંક ને ક્યાંક આપણા ગાત્રો પણ શિથિલ થઈ જાય છે. તો શું કહેશો સર આને લઈને?
પેલા તો ખૂબ જ દુઃખદ ઘટના છે. આવી ઘટનાઓ જ્યારે સાંભળીએ ત્યારે આપણે ખુદ આપણું ખુદનું ખોયું હોય એવું અહેસાસ થાય છે, એવું ફીલ થાય છે. વિદ્યાર્થીઓને ઘણા ઘણા વર્ષોથી વિદ્યાર્થીઓને ગાઈડ કરતો આવ્યો છું. જ્યારે વિદ્યાર્થીના ખરાબ સમાચાર આવે ત્યારે ખૂબ દુઃખ થતું હોય છે અને કદાચ એ 2-3 દિવસ તો એક અજંપો રહેતો હોય છે. મનને ક્યાંય ચેન નથી પડતું હોતું. આવી જ ઘટના આજે ઘટી. આવા સમાચારો અમે ઘણા ઘણા સમયથી સાંભળતા આવીએ છીએ. ઘણા લગભગ જ્યારે જ્યારે કોઈ પરીક્ષાઓ આવે છે, પરીક્ષાઓ નજીક આવતા વિદ્યાર્થીઓ ડિપ્રેશનમાં વહી જતા હોય છે. અમારા પ્રયત્ન પૂરેપૂરો પ્રયત્ન રહેતો હોય છે. એક વાત હું આપને જણાવીશ કે જિંદગી જ્યારે મનુષ્યનો જન્મ થાય છે, બાળકનો જન્મ થાય છે, ત્યારે એના ફાધર છે, એ ફાધર ડોક્ટરને એટલું જ પૂછે છે કે બંનેની તબિયત કેવી છે, માતાની તબિયત કેવી છે અને દીકરાની કે દીકરીની તબિયત કેવી છે. એટલે પરીક્ષાની શરૂઆત તો આમ જોઈએ ને તો ત્યારથી જ તે થઈ જાય છે. એના જન્મતા વેત જ તે પરીક્ષાની શરૂઆત થઈ જાય છે. દિવસ દરમિયાન તમે સવારે જાગો છો અને રાતના સુવો છો ત્યાં સુધી અસંખ્ય પરીક્ષાઓ તમારી સમક્ષ આવે છે. તમારે કોઈ જગ્યા પર તૈયાર થઈને જવાનું છે, ફોર એક્ઝામ્પલ તમારે ક્લાસ છે, 7 વાગ્યા 8 વાગ્યાનો ક્લાસ છે, તો એ વહેલા જાગવું, વહેલા જાગી તૈયાર થવું, તૈયાર થઈને ત્યાં સુધી પહોંચવું, આ બધી જ પરીક્ષાઓ છે. આ બધી પરીક્ષાઓમાં ઘણીવાર આપણે નિષ્ફળ થતા હોઈએ છીએ અને ત્યાં આ નાની નાની પરીક્ષાઓ એવી પરીક્ષાઓ છે કે જેને કદાચ આપણે નજરઅંદાજ કરીએ છીએ અને પછી તો આપણું એક સપનું અને એ સપનાને આપણે એટલું બોજરૂપી બનાવી દઈએ છીએ કે અંતેમાં જ્યારે નિષ્ફળતા પ્રાપ્ત થાય છે ત્યારે મનુષ્ય, ત્યારે વિદ્યાર્થી છે, એ વિદ્યાર્થી ખૂબ ખરાબ પગલાઓ લઈ લેતો હોય છે. તો હું તો આપના માધ્યમથી એટલું જ તે જણાવીશ કે પરીક્ષાઓ હર હંમેશ રહેવાની છે. તમારી પરીક્ષાઓમાં 100 પરીક્ષાઓમાંથી તમે 99 પરીક્ષાઓ ફેલ કરો છો, એક જ પરીક્ષા તમે પાસ કરો છો. દિવસમાં સૂર્ય ઉગે ત્યારથી લઈને આથમે ત્યાં સુધી અસંખ્ય પરીક્ષાઓ તમારી સમક્ષ આવે છે અને એ પરીક્ષાઓમાં આપણે નિષ્ફળ થતા હોઈએ છીએ, સફળ થતા હોઈએ છીએ. પણ મૂવીમાં એક બહુ સરસ એવી લાઈન છે કે ગેમ મસ્ટ ગો ઓન. જ્યારે તમે પરીક્ષાને ફેલ કરો છો ત્યારે બસ એને ભૂલી જઈ અને ફરી એક વખત બીજા દિવસની ઉમંગે, બીજા દિવસના ઉત્સાહે જાગી અને જીવનને એ રીતના લેવું જોઈએ મારા મતે.
જી સર, આપણે જોઈએ તો જે પોલીસનું શારીરિક ગ્રાઉન્ડ છે તે અત્યારે આપણે જોઈએ શારીરિક કસોટી છે તે અત્યારે શરૂ છે. અનેક યુવાનો છે કદાચ શારીરિક રીતે સક્ષમ ન હોય તો તેમના માટે આપણે બીજી અનેક એવી પરીક્ષા છે કે જેમાં તે પાસ થઈ શકે છે, વધુ મહેનત કરી શકે છે, તો એને લઈને શું કહેશો સર?
પહેલા તો ભાઈ વાત એ છે કે 10 લાખ જેટલા લોકો જ્યારે ફિઝિકલ પરીક્ષા પાસ કરવા માટે, મતલબ પાસ કરવાની આતુરતાઓ સાથે જેઓ ગ્રાઉન્ડમાં જાય છે, ઘણા લોકો એવા હોય છે કે જેને રનિંગ નથી કર્યું હતું, ઘણા લોકો એવા હોય છે જેને મહેનત નથી કરી હોતી. ઘણી વખત એવું પણ બને છે કે મહેનત નથી કરી તમે અને તમે ગ્રાઉન્ડ પર જાઓ છો અને મહેનત ન કરી હોવા છતાં મતલબ તમે પછી ફેલ થાવ છો અને પછી તમે ડિપ્રેશનમાં જાઓ છો. આવા વિદ્યાર્થીઓની સંખ્યા પણ બહુ બધી છે. આ કાનગડની તો ખૂબ ખૂબ સારી એવી વાત છે. મેં જાણ્યું થોડું ઘણું એના વિશે, તો એ જાણવા મળ્યું કે છોકરો ખૂબ સારી એવી મહેનત કરતો હતો, રનિંગ ખૂબ સારી રીતના કરતો ને ત્યાં એને રનિંગ નથી થયું.
તો હું એ જરૂરથી જણાવીશ કે 10 લાખ જેટલા વિદ્યાર્થીઓ દોડી રહ્યા છે અને એ 10 લાખ વિદ્યાર્થીઓમાંથી માત્ર 12,000 વિદ્યાર્થીઓ તે આ કહેવાતી પરીક્ષા પાસ કરવાની છે. અને કોઈ પેપર, કોઈ એક નાનકડું એવું પત્ર તમારી જિંદગીની પરીક્ષા ન કરી શકે.
રાઈટ.
કોઈ પત્ર તમારી જિંદગીની પરીક્ષા નથી કરી શકતું. તો આમાંથી આપણે બહાર આવવાની જરૂર છે. ખાસ કરીને હું થોડોક એવો ટકોર, આ હાર છે મારી, આ હાર છે તમારી, આ હાર છે એમના મિત્રોની, આ હાર છે એક સમાજની, આ હાર છે મા બાપની, બધાની હાર છે સાહેબ. કારણ કે જવાબદારીઓ બને છે. જ્યારે કોઈ વ્યક્તિ ફેલ થાય છે, હું મારા વિદ્યાર્થીઓને કહેતો હોઉં છું, તમારો મિત્ર ફેલ થાય એને ફોન કરો, એને તમે બોલાવો, એની સાથે રહો. એટલીસ્ટ 1-2 દિવસનો સમય એના માટે ખૂબ ગંભીર રહેતો હોય છે. એ સમય દરમિયાન એને તમે હૂંફ આપો. અને આ હૂંફ છે એ હૂંફ દરેક મનુષ્ય હૂંફને ઈચ્છે છે. આ પ્રકારની હૂંફ મળે તો હું એવું માનું છું કે આવા ઘણા બધા આ અઘટિત ઘટનાઓ ઘટે છે અને વિદ્યાર્થીઓ છે, વિદ્યાર્થી ખૂબ નાની ઉંમરે પોતાના જીવની આહુતિ આપી દે છે, એ ન આપે.
સર, ખૂબ સાચી વાત કરી. આપણે એવો સમાજ રચી બેઠા છીએ જ્યાં સફળતા ચોમેર ગુંજતી હોય છે, પરંતુ નિષ્ફળતાની મરણ ચીસ આપણા કાન સુધી પણ નથી પહોંચતી. સર, આ ઘટના અંગે કેટલું દુઃખ થાય? આપ તો અનેક યુવાનો આપની પાસે આ પ્રકારે આ ઘણી વખત એવી વાતો પણ કરતા હશે કદાચ, કારણ કે આ બીજ ક્યાંક ને ક્યાંક અનેક યુવાનોના મનમાં રોપાતા હોય છે ઘણી વખત નિષ્ફળતાથી. તો સર, કેટલું દુઃખ લાગે જ્યારે આ પ્રકારની ઘટના બને અને અનેક યુવાનોને આ રીતે જોઈએ ત્યારે?
ફિઝિકલની તૈયારી કરતા વિદ્યાર્થીઓ જ્યારે પરીક્ષા નજીક આવે છે ત્યારથી જ તે સાહેબ ઘણા બધાના મેસેજ મને એવા આવતા હોય છે કે સાહેબ 25 મિનિટમાં પૂરું કરવાનું છે, મારે 26માં થાય છે, સાહેબ મારે ત્યાં થશે કે કેમ, સાહેબ બહુ બધી આશાઓ છે, સાહેબ આ મારી જીવનની છેલ્લી પરીક્ષા છે, સાહેબ મને ઘરેથી હવે એમ કહી દીધું છે કે હવે ખતમ, હવે બહુ બધું તે તારો સમય છે ને ઇન્વેસ્ટ કરી દીધો છે, હવે તારી માટે આ છેલ્લી પરીક્ષા છે, એટલે સાહેબ હવે હું શું કરું, મારથી થતું નથી, 1-2 મિનિટ છે, 1-2 મિનિટ વધી જાય છે, સાહેબ મારું ત્યાં થઈ જશે. આવા મેસેજો ઘણા બધા વિદ્યાર્થીઓના મારા સમક્ષ આવતા હોય છે અને હું પોઝિટિવલી રિપ્લાય કરતો હોઉં છું કે થઈ જશે, અને કદાચ ન થાય તોય તે સૌથી પહેલો ફોન તું મને કરજે, કારણ કે ગભરાવાની જરૂર નથી, ડરવાની જરૂર નથી. પરીક્ષાઓ છે, પરીક્ષાઓ પાસ કરી છે, અસંખ્ય પરીક્ષાઓ આપણે પાસ કરી છે અને અસંખ્ય પરીક્ષાઓ આપણે ફેલ કરી છે. પણ પરીક્ષા ફેલ ક્યારે થાય છે? પરીક્ષા ફેલ ત્યારે થાય છે કે જ્યારે આ પ્રકારના આપણે ન્યૂઝ સાંભળીએ છીએ કે કોઈ વ્યક્તિ છે પોતાના જીવનને ટૂંકાવી દે છે. આનાથી દારૂણ પરિસ્થિતિ, દુઃખદ પરિસ્થિતિ કોઈ ન હોઈ શકે, ખાસ કરીને એક શિક્ષક માટે. કારણ કે અમે તો એ છોકરાઓને, ધારો કે અમારી પાસે ભણવા આવે છે તો એ છોકરાઓને 6-6 મહિના, 8-8 મહિના અમે એ લોકોને રૂબરૂ જોયા હોય છે. 2-2 3-3 4-4 કલાક એ લોકોના વર્તનને અમે નિહાળ્યું હોય છે અને અંતે આ પ્રકારના સમાચાર આવે તો એ ખૂબ જ ખૂબ જ દુઃખદ રહેતા હોય છે અને ઘરનું કોઈ સ્વજન ગુમાવ્યું હોય એવું દુઃખ થતું હોય છે.
આપણે આ પ્રકારનો સમાજ જોઈએ કે સમાજમાં પણ ક્યાંક ને ક્યાંક હવે પરિવર્તન લાવવાની જરૂર લાગે છે, કારણ કે આપણે સફળતાને જે જ્યારે આપણે વધાવતા હોઈએ તો ક્યાંક ને ક્યાંક નિષ્ફળતાને પણ આવકારીએ, સ્વીકારીએ, એના માટે શું કરવું જોઈએ?
હું તો એમ કહું છું કે દરેક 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 નિષ્ફળતાને ઉજવવી જોઈએ, કારણ કે આપણે માત્ર ને માત્ર સફળતાને ઉજવીએ છીએ અને આ નિષ્ફળતાને કદાચ કોઈ વ્યક્તિ નહીં ઉજવી શકે. હું પરીક્ષાની તૈયારી કરું છું તો હું એ નિષ્ફળતાને નથી ઉજવી શકવાનો, આ વાત સાચી છે. પણ મારી આજુબાજુમાં રહેલું જે સરાઉન્ડિંગ્સ છે, મારા મધર છે, મારા ફાધર છે, મારા મિત્રો છે, એ મારા ખભે હાથ રાખીને મને એટલું કહેવા જોઈએ, દોસ્ત ચિંતા ન કરતો, આ નાનકડી પરીક્ષા હતી, તું જે નેક્સ્ટ પરીક્ષા છે નેક્સ્ટ પરીક્ષામાં તું પાસ થઈ જઈશ, આવનારી તારી પરીક્ષા છે પરીક્ષામાં તું પાસ થઈ જઈશ. આ પ્રકારનું ક્યાંક આપણે વાતાવરણ ક્રિએટ કરીએ તો હું જરૂરથી કહું છું કે આ પ્રકારના કેસીસ છે બહુ બહુ ઓછા થઈ જશે.
આ બાબતે પરિવારની કેટલી જવાબદારી બને છે સર?
સર, હું સૌથી સૌથી મોટો જવાબદાર પરિવારને કહેતો હોઉં છું. પરિવારે પોતાનો પોતાનો સ્વજન ગુમાવ્યો છે એટલે પરિવારથી મોટું દુઃખ પણ કોઈનું નથી હોતું. આ વસ્તુને આપણે સમજીએ છીએ. કદાચ હું અને તમારા આ હૃદયમાં જે દુઃખ છે એ દુઃખ ખૂબ જ ઓછું છે. પરિવારે પોતાનો એક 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 સ્વજન ગુમાવ્યો છે, એક યુવાન ગુમાવ્યો છે, એમને ખૂબ બધું દુઃખ રહેતું હોય છે. પણ છતાંય પણ હું દરેક પેરેન્ટ્સને એ ટકોર કરવા માંગીશ કે વિદ્યાર્થીને, મતલબ તૈયારી કરનારા વિદ્યાર્થીને કે કોઈ પણ તમારા સનને, તમારી ગર્લને, તમારી મતલબ તમારી ડોટરને એવી રીતના તૈયાર ન કરો કે તું કદાચ ફેલ થઈશ તો શું. હું તમને મારી વાત કહું સાહેબ, હું તૈયારી કરતો ને ત્યારે મારા ફાધર મને એમ કહેતા, તારે પાસ થવું પડશે, તારે પાસ થવું પડશે. પણ મને હજી યાદ છે કે બોર્ડની પરીક્ષા હતી, બોર્ડની પરીક્ષામાં હું વાંચતો હતો અને મારી પાસે આવીને મને એટલું કીધું હતું કે બેટા, કદાચ ફેલ થાય ને તો કોઈ ચિંતા કરવાની જરૂર છે નહીં, બરાબર ને? તારા માટે બધું હું મારી રીતના વ્યવસ્થિત કરી દઈશ, તારે ખાલી તારા બેસ્ટ પ્રયત્ન આપવાના છે. તું ફેલ થઈશ તોય તે તું હતો એનો ઈ જ છું મારા માટે, તું પાસ થઈશ તો પણ હું તું હતો એનો એ જ છું. બસ માત્ર તારે તારા બનતા પ્રયત્ન કરવાના છે, પછી જે જે થશે એ બધું જોયું જશે. એટલે પેરેન્ટ્સની બહુ બધી જવાબદારી રહેતી હોય છે, કારણ કે ઘણીવાર કેવું બને કે ગાંધીનગર છે, અલગ અલગ જગ્યાઓ પર જઈ અને પેરેન્ટથી વિખૂટો થઈને વિદ્યાર્થી છે, વિદ્યાર્થી તૈયારી કરતો હોય છે, અને ત્યારે એ પ્રકારના ફોન કે બેટા તું તૈયારી કરેશ કે પછી હવે કેટલું બાકી છે, આ વખતે તો નીકળી જશે ને, આ બધી વાતો છે ને, આ બધી વાતો વ્યક્તિને ડિપ્રેસ કરી દે છે. અને ઘણી જગ્યા પર આપણે મા બાપના સપનાઓ અને એ બધા સ્ટેટસ કે એ પ્રકારની રીલ્સ જોઈએ છીએ, એ પણ હું એમ કહીશ કે ભાઈ માનવની જે આ માનસ પરિસ્થિતિ છે એના પર થોડુંક થોડુંક એવું દબાણ ક્રિએટ કરતું હોય કે મારે મારા મા માટે કરવું પડશે, મારે મારા બાપ માટે કરવું પડશે. અને જ્યારે ઇનસિક્યુરિટી આવે છે અને વ્યક્તિ ફેલ થાય છે તો આ પ્રકારના પ્રસંગો, આ પ્રકારની અઘટિત ઘટનાઓ છે ઘટતી આપણે જોઈએ છીએ. તો એના માટે પેરેન્ટ્સને હું જરૂરથી કહીશ કે પેરેન્ટ્સે ખૂબ ખૂબ ધ્યાન દેવું જોઈએ. પોતાના સંતાનથી વિશેષ કાંઈ ન હોઈ શકે અને જીવથી વિશેષ કાંઈ ન હોઈ શકે છે.
સર, આજે આપણે આ વિડીયો બનાવ્યો છે તો આપણો એક ઉદ્દેશ્ય છે કે આપણે આજે આ દુઃખ થાય છે તે દુઃખને પૂરું કરીને જ વિડીયો પૂરો નથી કરવો, પરંતુ અનેક યુવાનો સર આપને અત્યારે જોતા હશે અને અત્યારે તેમને પણ અત્યારે તેમની દોડ કદાચ આગામી સમયમાં બાકી હશે, કારણ કે હજી દોડની શરૂઆત થઈ હશે. તો સર, શું વસ્તુ એવું ધ્યાન રાખવું જોઈએ કે જે રીતે આપને બીજો પરેશ ન મળે કે બીજો પરેશ ન બને એ માટે શું શું કરવું જોઈએ, શું પોઝિટિવિટી રાખવી જોઈએ અને તમામ પ્રકારની જે નકારાત્મકતા છે તેને દૂર કરીને ગ્રાઉન્ડ પર ઉતરવું જોઈએ, શું કરવું જોઈએ એના માટે?
આની જડમાં આપણે જવા જઈએ, કદાચ જોઈએ, કદાચ ડોક્યુ કરીએ તો ખૂબ જ ખૂબ જ ઊંડો સાગર છે.
હમ
ચિંતાઓ ખૂબ બધી છે, આના સોલ્યુશન્સ ઘણા બધા છે અને ઘણી ઘણી બધી એવી બાબતો છે જેને આપણે ધ્યાને લેવી જોઈએ.
હમ હમ
આજકાલનો જે આ ફાસ્ટ ટ્રેન્ડ છે ને, એ ટ્રેન્ડ મારા મતે આ બધી ઘટનાઓ માટે જવાબદાર રહેતો હોય છે. આજે માણસ છે એ માણસ સ્થિર નથી રહ્યો.
હમ
આજે આપણે કદાચ રીલ્સ જોઈએ છે તો રીલ્સમાં પણ આપણને ખ્યાલ છે કે 10, 15, 20 સેકન્ડ પૂરતી એ રીલને પછી આપણે સ્ક્રોલ કરી દઈએ છીએ, તો સ્થિર નથી રહ્યો.
રાઈટ.
બસ સ્થિરતા સાહેબ ખૂબ જરૂરી છે.
હમ
લાઈફમાં સ્થિરતા ખૂબ જ જરૂરી છે. જો તમે સ્થિર નહીં થાવ તો પછી લાઈફ છે એ લાઈફ ગાંડી દડી જેવી રહેતી હોય છે, દિશા વિહીન થઈ જતી હોય છે.
હમ
એટલે વિદ્યાર્થીઓને હું જરૂરથી એ ટકોર કરીશ અને વિદ્યાર્થીઓને એક બે હાથ જોડીને નમ્ર અપીલ પણ કરીશ કે જ્યારે પણ તમે કોઈ પણ પરીક્ષાની તૈયારી કરી રહ્યા છો, તમારું બેસ્ટ આપી દો, બેસ્ટ ઓફ બેસ્ટ આપી દો.
હમ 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 હમ
મહેનતમાં કોઈ જાતની કચાશ રહેવી જોઈએ નહીં, રાઈટ?
હમ યસ.
પણ મહેનત કર્યા ના અંતે જો કદાચ આપને સફળતા પ્રાપ્ત નથી થતી તો દોસ્ત યાદ રાખજો કે હર હંમેશ કોઈ નિષ્ફળતા, એ નિષ્ફળતા ને બાદ કોઈ સફળતા છે તમારી રાહ જોઈને બેઠી હોય છે. કોઈને કોઈ એવા ફિલ્ડ હોય છે જે તમારી રાહ જોઈને બેઠા હોય છે.
હમ
એટલે કોઈ નિષ્ફળતાને જિંદગીની અંતિમ નિષ્ફળતા કોઈ દિવસ સ્વીકારી લેવી નહીં.
હમ
ઘણા ઘણા બધા આપણી પાસે એક્સપિરિયન્સ, શું કહેશું, માણસો છે એવા, જેમ કે સાઈચીરો હોન્ડા નામનો એક વ્યક્તિ, હું આપને જણાવું, એક નાનકડી એવી એક સ્ટોરી છે કે સાઈચીરો હોન્ડા નામનો વ્યક્તિ છે, અને જ્યારે હોન્ડા કંપનીની શરૂઆત કરી ત્યારે એને મતલબ સારો એવો એક નાનકડો એવો બાળક કે જે મોટર વ્હીકલમાં સારું એવું નોલેજ ધરાવતો હતો, એક નાનકડો એવું ગેરેજ છે, એ ગેરેજને ચલાવતો હતો અને એની કળા જોઈ એક વ્યક્તિએ એની સાથે પાર્ટનરશિપ કરી અને આખી ડિઝાઇન નહીં બધી પછી ધીમે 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 કરીને જેની પાસે પૈસા છે એને લઈ લીધી.
યસ. હમ હમ જી. હમ જી.
એવી રીતના વારાફરતી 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 જ્યાં સુધી મને યાદ છે ત્યાં સુધી 11 કે 12 લોકો સાથે તેને પાર્ટનરશિપ કરી અને દરેક જગ્યા પર એને નિષ્ફળતા પ્રાપ્ત થઈ.
હમ હમ હમ
દરેક જગ્યા પર ક્યાંક ને ક્યાંક એને આઘાત લાગ્યો.
હમ
જે પાર્ટનરો હતા એને જ તેમને છતર્યા અને છતાં પણ એ વ્યક્તિ છે, એ વ્યક્તિને પોતાની પોતાની જાત પર, પોતાના પર ખૂબ બધો વિશ્વાસ હતો અને હોન્ડા નામની કંપની સ્થાપે છે.
હમ
આજે લગભગ વિશ્વનો કોઈ એવો દેશ નથી કે જે જગ્યા પર હોન્ડા નામની કંપની ન હોય એવું.
તો ઘણા બધા ઉદાહરણો આપણી પાસે છે, ઘણા બધા દ્રષ્ટાંતો આપણી પાસે છે. એ દ્રષ્ટાંતો પરથી આપણે ઘણું બધું શીખી શકીએ છીએ, સમજી શકીએ છીએ. અને આમાંથી બહાર આવવા માટે તો હું જરૂરથી કહીશ કે સાહેબ, ખુદ પર ખૂબ બધો વિશ્વાસ રાખો, બરાબર? અને ખુદના લોકો, ખાસ કરીને મમ્મી છે, પપ્પા છે, આપણું કુટુંબ છે, એનાથી વિશેષ કાંઈ નથી અને તમારાથી વિશેષ એ લોકો માટે કાંઈ નથી.
રાઈટ.
આ બહુ નાનકડી એવી લાઈન છે, પણ બહુ મહત્વની લાઈન છે કે તમારા માટે કુટુંબથી વિશેષ કાંઈ નથી અને કુટુંબ માટે તમારાથી વિશેષ કાંઈ નથી. કોઈ પણ પરીક્ષાઓ તમે પાસ કરો કે ફેલ કરો, તમે હર હંમેશ તમારી મા પાસે જશો, તમારા બાપ પાસે જશો, જેવા હતા અને એવી જ રીતના એ તમને સ્વીકારવાના છે. તો મહેરબાની કરીને આ પ્રકારના કોઈ પણ જાતના પગલાઓ કે કોઈ પણ ખરાબ વિચારો આવે, હું તો એ કહું છું કે ખરાબ વિચારો આવે તો તમને જેની સાથે ભળતું હોય એવા મિત્ર સાથે શેર કરો કે મને દુઃખ થાય છે કે હું આ પ્રકારના સિમ્ટોમ્સ મારામાં છે, હું એન્ઝાયટીમાંથી પસાર થઈ રહ્યો છું, મને ડિપ્રેશન થયું છે.
રાઈટ.
તો એ વિદ્યાર્થી મિત્રો ઘણા બધા હોય છે, સાથે રહીને પણ આ વસ્તુ સોલ્વ થઈ શકે. એટલે દરેક વિદ્યાર્થી મિત્રને પણ કહું, મેં કીધું એમ સ્ટાર્ટિંગમાં કીધું એવી રીતના કે આ નિષ્ફળતા માત્ર એ વ્યક્તિની નથી, નિષ્ફળતા મારી છે, નિષ્ફળતા તમારી છે, નિષ્ફળતા એના મિત્ર વર્તુળની છે અને નિષ્ફળતા એના મા બાપની છે, એના સ્વજનોની છે, કુટુંબજનોની છે.
આપણા સૌની. રાઈટ. અભિજીતસિંહ, અનેક યુવાનો અત્યારે જાતા હશે શારીરિક કસોટી માટે, તો કઈ કઈ વસ્તુનું ધ્યાન રાખવું જોઈએ અત્યારે, ખાસ કરીને કારણ કે માનસિક રીતે અને તમામ રીતે કે વહેલા પહોંચી જવું અનેક પ્રકારની, કારણ કે ઘણી વખત નાની નાની બાબતો હોય છે તેના લીધે પણ અનેક લોકો ફેલ થતા હોય છે, નિષ્ફળ જતા હોય છે.
હમણાં હું 2 દિવસ પહેલા લાઈવ થઈને વિદ્યાર્થીઓને એ બાબત વિશે તે મેં બે ચાર મારી પાસે જે પોઈન્ટ હતા એ જણાવ્યા કે કેમ કે હું પીએસઆઈ નો Aspirant રહી ચૂક્યો છું, મેં પીએસઆઈ ની તૈયારી કરેલી છે, મેં ગ્રાઉન્ડ પાસ કરેલું છે, મેં ગ્રાઉન્ડ કરેલું છે. એટલા માટે મને ખ્યાલ છે કે એ આખે આખું ફિઝિકલ સ્ટ્રેન્થ પર નથી, એ મેન્ટલ સ્ટ્રેન્થ પર છે. તમે સારામાં સારું રનિંગ કરતા હોય તો એ સાતમા રાઉન્ડે તમે પહોંચો એટલે તમારું મન એમ જ કહે છે કે ભાઈ, આ ક્યાં કરવાનું છે, આની સિવાય ગમે એ કરશું, આ મૂકી દે એમ.
યસ.
અને ત્યારે મેન્ટલ ટફનેસ તમારી કેવી છે એના પર બધું જતું હોય છે. એટલે ત્યારે પણ હું વિદ્યાર્થીઓને કહેતો હોઉં છું કે ઘણી વખત આપણે લઈને ઘણું બધું જઈએ છીએ, રનિંગ કરવા માટે કાંઈ લઈને નથી જવાનું, ઘણું બધું લઈને જઈએ છીએ. જેમ કે આપણે એવા વિચારો કરીએ છીએ, કદાચ આ પરીક્ષા કે આ ગ્રાઉન્ડ હું પાસ ન કરી શક્યો તો મારું શું, મારા પપ્પા શું, મારા મમ્મી શું વિચારશે, મારો આજુબાજુનો સમાજ શું વિચારશે. આવી બધી ઘણી બધી ભારદાયક વસ્તુ આપણે સાથે લઈને જતા હોઈએ છીએ.
રાઈટ.
અને પછી જ્યારે વ્યક્તિ નિષ્ફળ થાય છે ત્યારે આ પ્રકારના ખોટા પગલાઓ લેતા હોય છે. હજી કહું છું, જે વિદ્યાર્થી રનિંગ કરવા જાય છે એ વિદ્યાર્થીઓને ઘણી જગ્યા પર હું એવું જોઉં છું કે મા બાપને યાદ કરીને દોડી જાઓ. પણ ભાઈ, કેવું થાય છે આમાં, બને છે એવું કે જ્યારે તમે તમારા સ્વજનોને યાદ કરીને દોડો છો તો એ તમે ભાવુક બની જાઓ છો.
કોન્સ્ટન્ટલી બે જગ્યા પર તમારું મગજ એવું કામ કર્યું છે, એક રનિંગમાં અને બીજી વસ્તુ એ છે કે હવે મારે આ પૂરું કરવાનું છે મારા મા બાપ માટે. તો એ મા બાપને યાદ કરો છો, સાથે સાથે રનિંગ પણ કરો છો, એટલે બને છે શું કે એટલે હતાશ થવાના, નિરાશ થવાના અને અસફળ થવાની સંભાવનાઓ છે, સંભાવનાઓ વધી જતી હોય છે. હું એમ કહું છું કે તમારે તમારા મા બાપને યાદ કરવા, સાહેબ, છેલ્લા રાઉન્ડમાં યાદ કરો. 13 રાઉન્ડ છે, 12 રાઉન્ડ મારી દો, છેલ્લો રાઉન્ડ શરૂ થાય ને પછી માતાજીને યાદ કરો, ભગવાનને યાદ કરો, મા બાપને યાદ કરો, તમને જે ગમતું પાત્ર છે બધાને યાદ કરો છેલ્લા રાઉન્ડમાં, કારણ કે છેલ્લું રાઉન્ડ કદાચ થઈ જશે. 25 મિનિટ સતત દોડતું રહેવું એ બહુ અઘરી વસ્તુ છે. તમારું મગજ જબરદસ્ત એવું ત્યાં કદાચ ઉપયોગમાં લેવાઈ જતું હોય છે. એટલે વિદ્યાર્થીઓને જરૂરથી કહીશ કે કોઈ પણ જાતના વિચાર કર્યા વગર એકદમ ફ્રી માઇન્ડથી દોડજો. જે થશે એ જોઈ લેશું, પાસ થશી તોય તે ઠીક છે અને ફેલ થશું તો પણ ઠીક છે. અને કદાચ એવું હોય તો તમે તમારા મમ્મી પપ્પાને ફોન કરીને જાઓ કે હું ફેલ થઉં તો શું? એનો જવાબ એવો જ રહેવાનો છે કે બેટા, કશો વાંધો નહીં, તું કદાચ ફેલ થા, તમને કોઈ વાંધો છે નહીં, બરાબર, તું તારા બેસ્ટ આપી દે. તો વિદ્યાર્થીઓને જરૂરથી કહીશ કે એવા ખોટા આમ ખુદને ડિપ્રેસ કરવાના, ખુદને હેરાન કરવાના પ્રયત્ન ન કરશો. માત્ર ને માત્ર એકદમ એકદમ મસ્ત બની અને રનિંગ કરી લેજો, થઈ જશે.
અભિજીતસિંહ, અનેક યુવાનો હશે કે જેમને ફેલ થયા હશે કદાચ, તો એમના સામે પણ ભવિષ્યમાં કેટલી શક્યતા પડી છે? કારણ કે અનેક પરીક્ષાઓ આવતી હોય છે જેમાં શારીરિક કસોટીની પણ જરૂર નથી હોતી, તો એને લઈને શું કહેશો કે એમાં પણ કોઈ પણ જાતના વિચારો કે નકારાત્મકતા રાખવાની જરૂર નથી, એને લઈને શું કહેશો સર?
બહુ સરસ એવી વાત કીધી કે પોલીસ કોન્સ્ટેબલ અને પીએસઆઈ ખાસ કરીને બાપુ, આ એક ફિલ્ડ એવું છે, આ ખાખી રંગ એવો છે કે જેના ઉપર એક વખત ચડે છે એ કોન્સ્ટન્ટલી મગજમાં સ્ટ્રાઇક કર્યો જાય છે. જેમ કે હું પીએસઆઈ ની તૈયારી કરતો હોય, મેં ફેલ કરી, તો આવનારા વર્ષમાં જ્યારે એ પરીક્ષા આવે છે, નજીક આવે છે, ત્યારે મને જરૂરથી એક વખત એવું મન થાય છે કે લાવ, આ વખતે હું ટ્રાય કરી લઉં, એક વખત તો પીએસઆઈ ની ફરી ટ્રાય કરી લેવાની છે. આ રીતના વિચારો રહેતા જ તે હોય છે. એવા અસંખ્ય વિદ્યાર્થીઓ છે કે જે વિદ્યાર્થીઓ ત્રણ ત્રણ, ચાર ચાર, ચાર ચાર પરીક્ષાઓ, ચાર ચાર પીએસઆઈ ની પરીક્ષાઓ આપી, ચાર ચાર પરીક્ષાઓને ફેલ કરી અને અત્યારે કોઈ સારી જગ્યા પર જોબ કરી રહ્યા છે, કોઈ સારા બિઝનેસ કરી રહ્યા છે. તો ઓપોર્ચ્યુનિટી તો બહુ બધી છે, ખાલી ગોતવાની જરૂર છે. કોઈ પરીક્ષા તમારી જિંદગીની છેલ્લી હોતી નથી. એ પરીક્ષાને ક્યારેય એવી રીતના ન લેવી કે હું આ પરીક્ષા ફેલ થઈશ કે હું આ પરીક્ષા પાસ નહીં કરું તો શું, એને મૂકી દો ભાઈ, જે થશે એ જોયું જશે. સરજી, બેન્કિંગમાં કેટલી બધી વેકેન્સીઝ રહેતી હોય છે, રાઈટ? એડમિનિસ્ટ્રેટિવ પોસ્ટમાં કેટલી બધી વેકેન્સીઝ રહેતી હોય છે. કદાચ ફિઝિકલી આપણે સક્ષમ નથી, ઘણી વસ્તુ સ્વીકારવાની વાત છે. હવે હું આજે નથી દોડી શકતો, મારે સ્વીકાર લેવાનું છે, બરાબર? કાં મારે મહેનત કરવાની છે. અને હું ફેલ થઉં તો એનો મતલબ ચોક્કસ બને છે કે હું ફેલ થયો છું, તો મારે શું કરવું પડશે? મારે વધુ મહેનત કરવી પડશે એના માટે. અને એ મહેનતના અંતે કદાચ મને સફળતા પ્રાપ્ત થાય, જો ન થાય તો હું જરૂરથી કહીશ કે એ જિંદગીની છેલ્લી પરીક્ષા હોતી નથી. તો ઘણા ઘણા બધા ફિલ્ડ છે કે જે ફિલ્ડમાં પોતાનું લક આજમાઈ શકે છે અને આગળ વધી શકે છે.
સર, છેલ્લો પ્રશ્ન, શું કહેશો કે બીજો પરેશ કાનગડ ન બને એ માટે યુવાનોને શું કહેશો?
બસ ફરી એક વખત એની એ જ તે વાત હું રિપીટ કરીશ કે સ્થિર બનજો, ખાસ કરીને સંયમ રાખજો. બહુ સરસ એવી વાત છે કે સંયમ એટલે શું? સ્વયં સાથેનો સંઘર્ષ છે.
Yes.
હરેક ક્ષણે હરેક પળે તમારે ખુદ ખુદ સાથે સંઘર્ષ કરવાનું છે. તમારે તમારી જાતને બેટર બનાવવાની છે. કદાચ રનિંગ નથી થયું તો હું જરૂરથી કહીશ કે ભાઈ, આવનારા સમયમાં થઈ જશે, કે પછી તમારા માટે ઘણી બધી ઓપોર્ચ્યુનિટી છે, એના ડોર ખુલી જશે.
Yes.
બસ માત્ર ને માત્ર સંયમ રાખજો, ધીરજ રાખજો, ખુદ પર ખૂબ બધો વિશ્વાસ રાખજો. પરિવારજનો છે એ પરિવારજનોનો હર હંમેશ યાદ રાખજો.
Yes.
હર હંમેશ પરિવારજનોનો ચહેરો છે એ ચહેરો આપણને યાદ આવવો જોઈએ. કોઈ ખરાબ પગલું ભરવા જઈએ એની પહેલા 700 વખત આપણે વિચાર કરવો જોઈએ કે મારા મા બાપનું શું, જેને 9-9 મહિના સુધી તમને પેટમાં રાખ્યા હોય, તમારો ભાર જેને ઉપાડ્યો હોય, એ માતાનું શું, એ બાપનું શું કે જેને તમને મોટો થતો જોયો હોય અને હવે યુવાન થયા છો, હવે બધી જ જવાબદારીઓ તમારા માથે કદાચ જવાની છે, રાઈટ?
Yes. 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 Right. Right.
હવે એને રિટાયર થવાનો સમય આવ્યો, એ સમય દરમિયાન કદાચ તમે ખરાબ પગલું લ્યો તો કેટલું ખરાબ બને. તો આનાથી પાછું ડિપ્રેશનમાં ન વહી જવું કે ભાઈ મારા ફાધર માટે મારે કામ કરવાનું છે, પણ એ જોવાનું છે કે કદાચ હું ખરાબ પગલું લઈ લઈશ તો મારા બાપનું શું, તો મારા માનું શું. એવું નહીં કે હું આ પરીક્ષા ફેલ થઈશ તો શું, હું ખરાબ પગલું લઈશ તો મારા માનું શું, તો મારા બાપનું શું, તો મારી આજુબાજુમાં રહેલા મારા ફેમિલીનું શું, એવો વિચાર કરશું એટલે જરૂરથી આ બધી નેગેટિવિટીઓથી આપણે બહાર નીકળશું. અને ફરી એક વખત કહું છું કે જેટલા મિત્ર વર્તુળ છે, મિત્રો બહુ બહુ મહત્વનું એક એવું કેરેક્ટર છે મિત્ર, કે જે સારામાં સારી રીતના પોતાના મિત્રને સાચવી શકે. એટલે આ પ્રકારના સિમ્ટમ્સ જોવા મળે, ડિપ્રેશનમાં હોય, ન બોલતો હોય, એની સાથે બોલવાનો પ્રયત્ન કરો, એને બોલાવવાનો પ્રયત્ન કરો, એની પાસે રહેલી, એની અંદર રહેલી વાતને જાણવાનો પ્રયત્ન કરો.
Yes.
જો આપણે આ નથી કરી શક્યા કે નથી કરતા તો આપણે ફેલ છીએ સાહેબ.
અભિજીતસિંહ, આશા છે કે આ વિડીયો સાંભળ્યા બાદ અને જે આપણે વાત કરીએ સાંભળ્યા બાદ અનેક યુવાનો છે તેમની નકારાત્મકતા દૂર થઈ હશે ને તેમને જે સકારાત્મકતા મળી હશે. અને જે રીતે સરે ખૂબ સરસ વાત કરી કે જે મિત્રો છે, માતા પિતા છે, પરિવાર છે, તમામ લોકોની જવાબદારી છે કે નિષ્ફળ જાય છે, કદાચ તમારું બાળક નિષ્ફળ જાય છે તો તે કોઈ જિંદગીની છેલ્લી પરીક્ષા નથી, અનેક પરીક્ષાઓ આવવાની છે, જિંદગીમાં અનેક તકો રહેલી છે. તો સર, આપનો કિંમતી સમય આપવા બદલ ખૂબ ખૂબ આભાર. અને હાલ તો જે આપણે કહેવાય છે કે કોઈ જિંદગી કા કુછ સપને મર જાને સે જિંદગી નહીં મરતી, એવી જ રીતે આપણે જીવનમાં જો કોઈ એક સપનું આપણું જો પડી ભાંગે છે તો જિંદગી નથી પડી ભાંગતી, અને સકારાત્મકતા બનાવી રાખીએ. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું વાત ગુજરાતી પર.